નવરાત્રીના બીજા નોર્તે સગીરા પર ગેંગરેપ કરનાર સંસ્કારી નગરીના રાક્ષસોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે ત્રણેય આરોપીઓ ઉત્તર પ્રદેશના વિધર્મી હોવાનું સામે આવ્યું છે અગિયારસો સીસીટીવી ચશ્મા અને એક ફોન કોલે પોલીસના આરોપી સુધી પહોંચાડ્યા હતા ધરપકડ બાદ આરોપીઓ લંગડાતા લંગડાતા મેડિકલ ચેકઅપ માટે પહોંચ્યા હતા ગરબા નમવા નીકળેલી સોળ વર્ષની સગીરા તેના મિત્ર સાથે વડોદરાના ભાઈલી બિલ રોડ વિસ્તારમાં બેઠી હતી ત્યારે ત્રણ નરાધમોએ તેના મિત્રને ગોધી રાખી સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું વડોદરામાં ગેંગરેપ મામલે પોલીસ કમિશનર નરસિંહ કોમરે જણાવ્યું હતું કે શહેર ક્રાઇમ બ્રાન્ચે આરોપીઓને ઝડપી પાડ્યા છે આ ઓપરેશનમાં વડોદરા ગ્રામ્ય પોલીસ સાથે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓ જોડાયા હતા આરોપીઓ વિરુદ્ધ બીએનએસ અને પોસ્કો હેઠળ ગુનો નોંધાયો છે તપાસ દરમિયાન ફિઝિકલ પુરાવા એકત્ર કર્યા છે વિક્ટીમનો મોબાઈલ આરોપીઓ લઈ ગયા હતા તેના આધારે આખો ગુનો ઉકેલાયો છે સમગ્ર રૂટ પરના સીસીટીવી ફૂટેજ તપાસવામાં આવ્યા હતા સાથે જ બાઇકના આધારે પણ ભેદ ઉકેલવામાં મદદ મળી હતી નજીક વડોદરા બે હજાર ત્રેવીસ ના કેટલા કલમો અને પોક્સો એક્ટ બે ના કલમો હેઠળ વિસ્તૃત ગુનો નોંધી તપાસ હાથ આ બનાવમાં જે છે છે મૂળ શહેરના રહેવાસી અને જે રીતે ઘટનાક્રમ બન્યો હતો આના મહત્વ આના ઇમ્પોર્ટન્સને ધ્યાને રાખીને વડોદરા શહેર પોલીસ વડોદરા ગ્રામ્ય પોલીસને મદદમાં રહી ઇન્વેસ્ટિગેશનમાં ડિટેક્શનમાં अपने पन, अपने टीमों था। आजे अपना पण अपना टीमो पण જોડાયા હતા આજે આ ઘટનાને 48 કલાક પછી આ ગુના શોધવામાં શહેર પોલીસની ક્રાઈમ બ્રાન્ચને સફળતા મળી છે આ આપના સમક્ષ જાહેર કરતાં મને આનંદ થાય છે કેમ કે આ એક એએનએસ ક્રાઈમ જેના લીધે શહેરમાં એક જિલ્લામાં એક સેન્સેશન ઉભો થયો હતો મહત્વના શરૂઆતમાં આપણા ક્રાઇમ બ્રાન્ચના જુનંદા અધિકારીઓના જુદા જુદા ટીમોની રચના કરી હતી જેમાં ટેકનિકલ ટીમો હતા તે ઉપરાંત ફિલ્ડ ઓપરેશન માટે પણ આપણા જુદા જુદા ઇન્સ્પેક્ટરો સબ ઇન્સ્પેક્ટરોના ટીમ ની રચના કરીને આપણે તૈનાત કરી હતી તપાસ દરમિયાન સ્થળ ઉપરથી આપણે ફિઝિકલ એવિડન્સ બ્રોકન સનગ્લાસ વગેરે સાથે સાથે ભોગ બનનાર તરફથી આપણા મળેલ વર્ણન અને એક વિક્ટિમ મોબાઈલ ફોન આરોપીએ લઈ ગયા હતા લૂંટીને आना थे एक कॉल तो आना मददती अपने आ समग्र केस ने उकेल ला ला सफल ये समग्र गुना, गुनानी तपास दरमियान क्राइम ब्रांच है मुख्यत्वे मोबाइल फोन सीडीआर डी आर सवर डेटा एनालिस आना आधार थी કયો કયો જગ્યા મુવમેન્ટ કરી છે આના વિસ્તૃત જાણકારી આપણે ઇન્વેસ્ટિગેશન દરમિયાન મળવામાં આવેલું સમગ્ર રૂટ ઉપરના સીસીટીવી કેમેરા ફૂટેજને મેળવીને તેને આપણે ડિટેલ્ડ વિશ્લેષણ ના એનાલિસિસ કરીને એનહાન્સ ફોટોગ્રાફ મેળવીને આપણે આરોપીઓને ઓળખવાનો પ્રયાસ થઈ સાથે સાથે આરોપીઓ દ્વારા વાપરવામાં આવેલ મોટરસાઇકલનું પણ

સફળ થયેલ છે તો અત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા કલમ પાંત્રીસ વન સી બેનએસએસ બે અંતર્ગત અટકનું કાર્યવાહી કરીને વડોદરા ગ્રામ્ય જિલ્લાને આગળની તપાસ માટે સુપ્રત કરીએ છીએ સાથે સાથે તમે જાણો છો કે આ જે ફરિયાદમાં જ ઉલ્લેખ હતો કે બીજા એક મોટરસાઇકલમાં બે જણા હતા અને આ પણ સ્થળ ઉપર આવેલા હતા તો આમાંથી પણ આપણે બે જણા અને એમના મોટરસાયકલને આઈડેન્ટિફાઈ કરવામાં પોલીસને સફળતા મળી છે આજની તારીખે આપણી તારીખ આપણા કસ્ટડીમાં મુન્ના અબ્બાસ બંજારા સત્તર સત્તાવીસ વર્ષનો ઉંમરવાળો છે આપણા તાંદાલજા વડોદરા શહેરમાં રહે છે ડિટેક્શન ઇન્વેસ્ટિગેશન પોલીસ અધિકારી એઓના હાર્ડવર્ક

સમન્વયની પણ એક સારું ઉદાહરણ છે કેટલાક વખતે લેક ઓફ કોર્ડિનેશનના લીધે પણ કેટલાક સમસ્યાઓ ઉદ્ભવ ઉદ્ભવિત થતા હોય છે પરંતુ આ કિસ્સામાં શહેર પોલીસના ક્રાઇમ બ્રાન્ચ રૂરલ પોલીસના અધિકારીઓની ટીમ સતત સંપર્કમાં રહી ઇન્ફોર્મેશન એક્સચેન્જ ટીમ્સની પિરિયોડિક રિવ્યુ અને આના કારણે આજે આપના કેસને ઉકેલ લાવવામાં આપણે સફળ થયા છે તો આપણે કહેવા માંગીએ છીએ ગુજરાત પોલીસ વડોદરા શહેર પોલીસ અને ગ્રામ્ય પોલીસ ને વી આર કમિટેડ ટુ સેફટી એન્ડ સિક્યુરિટી ઓફ વુમેન આ એક સેન્સેશનલ બનાવ જે બની છે નવરાત્રિના પવિત્ર તહેવાર દરમિયાન અને ઉકેલ લાવવા માટે આપણે તમામ રિસોર્સિસ પ્રયાસો આપણા અધિકારીઓના એક્સપર્ટાઈઝ અને ટેકનોલોજીના માધ્યમથી આજે આપણે આરોપી સુધી પહોંચવામાં અમે સફળ થયા છે આ ઘટના ની તપાસ ઇન્વેસ્ટિગેશન વડોદરા ગ્રામ્ય પાસે છે તો શહેર પોલીસ દ્વારા આ ત્રણેય ત્રણ આરોપીઓને વડોદરા ગ્રામ પોલીસને હેન્ડઓવર કરવામાં આવશે અને આગળની તપાસ એમના દ્વારા થશે અને અન્ય બે ઇસમો જે સૈફ અલી વંજારા અને અજમન સત્તાર વંજારા

આ ત્રણેય આરોપીઓ લગભગ દસ વર્ષ પહેલા મૂળ ઉત્તર પ્રદેશ કેટલાક સમયથી વસાહત કરતા આરોપીઓ દિવસે નીકળ્યા હતા અને પછી બાયલી ગામ આગળ એમને આ વિકટિમ્સ વિક્ટીમ અને એમના જે સાથી હતા ફ્રેન્ડ હતા એમને જોતા લોકો આ બનાવને અંજામ આપ્યું છે એવા વિગતો તપાસ દરમિયાન અત્યાર સુધી આપણે પ્રાથમિક સ્તરે આપણે મળ્યું છે આ આ જે સમગ્ર ઘટનાની જે ઉકેલ લાવવા માટે જે પરિબળો જે

પબ્લિક સિસ્ટમ છે એટલે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ને સાથે સાથે જે બિઝનેસ એસ્ટાબ્લિશમેન્ટ અને પ્રાઇવેટ કેમેરાઓ પણ લાગી છે દરેક ને આપણે સ્કેન કરી છે એમના ફૂટેજીસ મેળવીને પોલીસ વિશ્લેષણ કરીને આરપીઓ સુધી પહોંચવામાં આપણે સફળતા મળી છે અત્યારે આપણે આ તબક્કે ગુનાના તપાસ વડોદરા ગ્રામ્ય પોલીસ પાસે છે એટલે જે આજે તારીખે આપણે સમક્ષ શેર કરવા માંગુ છું તો ત્રણ આરોપીઓ અટક થયા છે એમના દ્વારા વાપરેલી એક મોટરસાઇકલ પણ રિકવરી થયું છે અને જે આરોપીઓના પ્રાથમિક પૂછપરછમાં મોબાઈલ ફોન આજે મળી આવ્યું નથી આ અંગે વધારાના તપાસ થશે અને એમને જે સાથે બીજા બે જણા હતા મોટરસાઇકલ સાથે આ બે જણા અને મોટર સાયકલ પણ ઇમ્પોર્ટન્સ ઇન્ગેટિવશિયા એન્ડ અધર ડિટેલ્સ ને ધ્યાને રાખીને વડોદરા રેન્જના આઈજીપી સાબ પણ મારા સાથે છે એસપી વડોદરા ગ્રામ્ય પણ આપણા સાથે છે તો એમનો આખા ટીમ નેક્સ્ટ અવર્સ અવર્સમાં કે દિવસોમાં આ સમગ્ર ઘટના અંગે વિસ્તૃત તપાસ હાથ ધરી તમે વક્તો વક્ત તપાસમાં બહાર निकलता તથ્યો અને પ્રતિ પ્રગતિ અંગે આપને પણ જાણકારી આપશે મીડિયાના માધ્યમથી જાહેર જનતાને આપણે જેવા માંગીએ છે કે નવરાત્રી દરમિયાન શહેરમાં અને સમગ્ર જિલ્લામાં મહિલા સુરક્ષા અંગે ડિટેйલ્ડ સિક્યુરિટી પ્લાન હતી આ ઘટના બની છે અને આપણે આરોપી સુધી પહોંચવામાં આપણે સફળ થયા છીએ અને આવતા દિવસોમાં જે ચાલનાર નવરાત્રી તહેવાર માટે શહેર વિસ્તારમાં માં મહત્તમ પોલીસ ની ડિપ્લોયમેન્ટ ટેકનોલોજી ઉપયોગ આપના વિઝિબિલિટી અને આપના પેટ્રોલિંગ અને અંધારવાળા વિસ્તાર માં આપના પ્રેઝન્સ ના લીધે આવો બનો અટકાવવા માટે નું પણ આપના કટિબદ્ધતા થી મહેનત કાર્યરત છે અને અશ્યુરન્સ આપવા માંગીએ છીએ કે મહિલા સુરક્ષા માટે ગુજરાત પોલીસની શહેર પોલીસની અને ગ્રામ્ય પોલીસની કટીબદ્ધતા અપને રીટ્રેટ કરવા માંગે છે થેન્ક યુ એ રીતે માનનીય પોલીસ કમિશનર શ્રી વડોદરા એ અપના સમક્ષ વાત કરી છે કે જે બનાવો 4 તારીખના રોજ બનેલ હતો તેના અનુસંધાને વડોદરા ગ્રામ્ય જિલ્લાના તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયા એ પછી કે કયા પ્રકારના અને કયા પ્રયાસોથી અપને આ ગુનાના ઉકેલ અને આરોપી સુધી પહોંચી શક્યા છે એ આપને વધારે સાબે બ્રીફ કર્યા છે એ પછી હું આપને આ મોકે અત્યારે એટલું કહેવા માંગુ છું કે હવે થોડીવારમાં વડોદરા શહેર પોલીસ આરોપીઓને જે છે કસ્ટડી વડોદરા ગ્રામ્ય જિલ્લાને સોંપવાની છે એમાં એક નિર્ણય કરવામાં આવ્યો છે કે ડીવાયએસપી કક્ષાના અધિકારી એની તપાસ કરશે એને એક સ્પેશિયલ ની રચના એસપી શ્રીના અધ્યક્ષ સ્થાને કરવામાં આવશે ડેલી એની મોનિટરિંગ કરવામાં આવશે જે કંઈ આગળના ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે એન વેસ્ટિગેશનના જેમાં કે અત્યારે આરોપીની પૂછપરછ કરી અને રિમાન્ડ લેવાનું એના મેડિકલ પુરાવા ભેગા કરવાના બીજા પણ જે એવિડન્સ મળ્યા છે એની સમીક્ષા કરવાની કે પછી રિમાન્ડના પ્રોસિજર પછી ઇન્વેસ્ટિગેશન બહુ ઝડપથી પૂરું થાય અને એમાં એક પહેરવી અધિકારી પણ નિમણૂક કરવામાં આવે એ સ્ટેપ અમારા તરફથી હમણાં થોડી વારમાં ઓડર ઇશ્યુ થશે ડિટેલમાં એ ટીમમાં જિલ્લાના જે સારામાં સારા તપાસ કરનાર અધિકારી અને કર્મચારીઓ છે એના સમાવેશ કરવામાં આવશે એસપી દ્વારા ડે ટુ ડે એની મોનિટરિંગ કરવામાં આવશે અને જે પ્રશ્ન આપશ્રી પૂછો છો એના અમારી તૈયારી છે કે જેટલા વહેલામાં વહેલા આપણે કમ્પ્લીટ એવિડન્સની સાથે ચાર્જશીટ કરી શકીએ એ અમારી તૈયારી છે